કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નારણપુરામાં મકરસંક્રાંતિની કરી ઉજવણી, પતંગ ચગાવી કાર્યકરો અને જનતા સાથે માણ્યો ઉત્સવ. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે મકરસંક્રાંતિના પવિત્ર અવસરે આજે પોતાના સંસદીય મત વિસ્તાર અમદાવાદના નારણપુરા વિસ્તારમાં પતંગોત્સવમાં ભાગ લીધો હતો. દર વર્ષની પરંપરા મુજબ અમિત શાહ સહપરિવાર ઉત્તરાયણની ઉજવણી કરવા ગુજરાત પહોંચ્યા હતા, જ્યાં તેમણે નારણપુરા ખાતે પક્ષના કાર્યકરો અને સ્થાનિક રહીશોની ઉપસ્થિતિમાં પતંગબાજી કરી હતી. આકાશમાં પતંગ ચગાવીને તેમણે લોકશાહીના પર્વ જેવો જ ઉત્સાહ જનતામાં જગાડ્યો હતો અને સૌ નાગરિકોને આ સાંસ્કૃતિક પર્વની અંતઃપૂર્વક શુભેચ્છાઓ પાઠવી હતી. સમગ્ર દેશમાં મકરસંક્રાંતિ, પોંગલ અને બિહુ જેવા પર્વો પરંપરાગત હર્ષોલ્લાસ અને સાંસ્કૃતિક આસ્થા સાથે મનાવવામાં આવી રહ્યા છે, ત્યારે અમદાવાદના પર્વનો વિશેષ માહોલ જોવા મળ્યો હતો. અમિત શાહે ધાબા પરથી જનમેદનીનું અભિવાદન ઝીલ્યું હતું અને જણાવ્યું હતું કે આ પર્વ ભારતીય સંસ્કૃતિની એકતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. આ પ્રસંગે તેમણે સાથે પરિવારના સભ્યો, સ્થાનિક ધારાસભ્યો અને અગ્રણીઓ પણ પતંગોત્સવના રંગમાં રંગાયેલા જોવા મળ્યા હતા. જનતાએ પણ જય શ્રી રામ અને ભારત માતા કી જયના નારાઓ સાથે ગૃહમંત્રીનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. ઉત્તરાયણના મહોત્સવ પૂર્વે અમિત શાહે સવારે પવિત્ર જગન્નાથ મંદિરે દર્શન પૂજન કરી ગૌસેવા પણ કરી હતી. તેમણે આ તકે રાષ્ટ્રની ઉન્નતિ અને સૌના કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. ગૃહમંત્રીની આ મુલાકાતને પગલે નારણપુરા અને આસપાસના વિસ્તારોમાં ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સાંસ્કૃતિક આસ્થાના પર્વ નિમિત્તે વિવિધ સ્થળોએ દાન પુણ્ય અને તલ સાંકળીના વિતરણના કાર્યક્રમો પણ યોજાયા હતા, જેણે ભાઈચારા અને પરસ્પર પ્રેમનો સંદેશ પ્રસારિત કર્યો હતો.